ફાઇનલી ચોટીલા ચામુંડ માતાજીનું મંદિર છે ત્યાં આપણે ઉપર ચડી ગયા છીએ અને પરસે રેપજેપ થઈ ગયા, શ્વાસ ફૂલ ચડી ગયો છે. શ્રીફળ અહીં વધેરવું. વાહ ભાઈ વાહ, આ ટ્રાફિક ઘણી છે. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. વાહ ભાઈ વાહ. તો ચાલો હવે આપણે ચામુંડ માતાજીના દર્શન કરીએ. ફાઇનલી આપણે ચામુંડ માતાજીનું મંદિર છે ચોટીલા, ઉપર આપણે આવી ગયા છીએ. ચામુંડ માતાજીના દર્શન કરજો, કોમેન્ટમાં જય શ્રી ચામુંડ માતાજી લખજો હો ભાઈ. વાહ ભાઈ વાહ, જય માતાજી, જય ચામુંડ માતાજી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે અને તડકો પણ ખૂબ જ છે ભાઈ, કે જાણે ઉનાળો હોય એવું લાગે છે, પણ મોજ આવી ગઈ હો ભાઈ. વાહ ભાઈ, જય માતાજી, જય ચામુંડમાં. વાહ ભાઈ વાહ, જોરદારની પબ્લિક છે આજે, ફૂલ તડકો છે ભાઈ. વાહ ભાઈ, આખું ખુલતી નથી એવો તડકો છે, મોજે મોજ છે ભાઈ.
આમ પધારો.
જય માતાજી, જય ચામુંડ માતાજી. ફાઇનલી આપણે ચોટીલા ચામુંડ માતાજીના દર્શન કરી લીધા છે અને અત્યારે બપોરના સાડા બાર વાગ્યા અને ભૂખ બહુ લાગી હતી એટલે હોટલ ભાઈ ચોટીલાની પ્રખ્યાત હોટલ છે લાલા રઘુવંશી. વાહ ભાઈ વાહ, પરોઠા હાઉસ. અમે અહીંયા લગભગ બે ત્રણ ફેર આવ્યા હતા ત્યારે અહીંયા જઈ માતા અને ભાઈ દરરોજ માટે પબ્લિક પણ જાજી હોય, બરોબર. જોઈ લ્યો તમે, દુનિયાની પબ્લિક છે અત્યારે, એક સાથે જમે છે, જાણે મેળો ભરાણો હોય એ રીતના. તો ચાલો આપણે પણ જમવા જઈએ. ફાઇનલી આપણે લાલા લજપતરાય છે રઘુવંશી ચોટીલા હોટલ, ત્યાં આપણે જમવા આવી ગયા છીએ અને જમવાનું આપણું આવી ગયું છે.
સલાડ છે, કાકડી છે, બટેકાનું શાક છે, ઊંધિયું છે, રોટલી છે અને અલગ અલગ પ્રકારના સંભારા સલાડ છે ભાઈ. શું દીકરા મોજ ને? વાહ ભાઈ વાહ. રમેશભાઈ મોજ ને? વાહ ભાઈ.
આ કેટલા વાળી થાળી છે રે સાહેબ?
એકસો ચાલીસ રૂપિયા ફૂલ.
ઓહો, ખાવાનું સારું છે.
વાહ ભાઈ. ચાલો જમવાની શરૂઆત કરીએ. મહાદેવ હર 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 મહાદેવ, જય ચામુંડ માતાજી. મહાદેવ હર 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 મહાદેવ. હવે આપણે લાલા લજપતરાય રઘુવંશી છે ત્યાં આપણે જમી લીધું છે ચોટીલા, અને હવે ઘર બાજુ રવાના થઈએ છીએ ભાઈ. વિડીયોમાં બન્યા રહેજો. મહાદેવ હર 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 મહાદેવ. બોલ બાકાજી કી છે ભાઈ. ચોટીલા ચામુંડ માતાજીના દર્શન કરી અને વચમાં આપણે થોડો હોલ્ડ કર્યો તો ચા પાણી પીધા અને હવે જામનગર બાજુ આપણે ઘર બાજુ રવાના થઈ ગયા છીએ અને રાજકોટ પહોંચવા આવ્યા છીએ. બહરો બોલે છે ધબધબાટી ભાઈ. હિમેશભાઈ
ફૂલ બાકાજી કી ફૂલ બાકાજી કી બાકાજી કી બહુ રોજ બોલાવો મિત્રો. મેં જામનગર રાજકોટ થી છે તમે ચોટીલા ગયા, મોટી ગોપી ચોટીલા ગયા, ફૂલ બહરો બોલાવો. મોજે દરિયો જ કર્યો, બીજું કાંઈ નથી કર્યું. મોજ મારી ફૂલ બાકાજી કી બાકાજી કી
ગોંડલ ચોકડી ઉપર આવી ગયા છીએ અને બહરો બોલાવીએ છીએ ભાઈ. હિમેશભાઈ ફાકી જોરે છે મીઠું ઝેર, બરોબર ને?
ફૂલ બાકાજી કી ફૂલ બાકાજી
આને મીઠું આને મીઠું ઝેર કહેવાય, બરોબર ને? મોજે મોજ છે ભાઈ. હા ભાઈ, ફૂલ મોજ ચાલુ છે ભાઈ. બાકાજી કી હો ધબધબાટી. હવે ટૂંકમાં કે ખીચડિયા બાયપાસ વટી ગયા છીએ અને લાલપુર બાયપાસ ઉપર પહોંચવા આવ્યા છીએ ભાઈ. ફૂલ મોજ ચાલુ છે,
ફૂલ બાકાજી કી બહરો બોલાયો બહરો. હવે મિત્રો થાકી ગયા છીએ. હવે હિરેનભાઈ એમ કે છે બસ હવે બહુ થાકાઈ. અડતાલીસ કલાક ગાડી હાંકી એટલે મિત્રો ધન્યવાદ કહેવાય. અડતાલીસ કલાક અડતાલીસ કલાક કોઈ હાકી ના શકે, પણ લાઈવ કિસ્સો જોયો આજે અમે કે અડતાલીસ કલાક હિરેનભાઈએ ગાડી હાંકી, ઠાકોડાનું નામ નથી, તોય હજી એમ કે છે કે હાલો દીવ જાય. હવે મિત્રો કેમ જવું? અમારી કેપેસિટી પૂરી થઈ ગઈ. હિરેનભાઈ એમ નથી કેતા કે મારી કેપેસિટી પૂરી થઈ ગઈ.
ફૂલ બાકાજી કી હો ધબધબાટી. બાકી મહાદેવ જેના ભેગો હોય એને થાક હું છે ખબર ના પડે. ફૂલ બાકાજી કી ભાઈ, મોજે મોજ.
રાતના સાડા દસ પોણા અગિયાર જેવું થયું છે. ચોટીલાથી નીકળ્યા હતા અને અત્યારે અમે લાલપુર પહોંચી ગયા છીએ. ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવા આવી ગયા લાલપુર હાઈવે ઉપર, લાલપુર જામનગર હાઈવે ઉપર સોનાલી પાઉંભાજી છે, ત્યાં આવી ગયા છીએ. અને આપણે ભાજીનો ઓર્ડર આપ્યો હતો, ગરમા ગરમ તીખી ભાજી આવી ગઈ છે, ભેગું સલાડ છે, પાપડ છે, ઠંડી ઠંડી છાશ છે, પાઉં છે અને હર્ષિલભાઈ નૂડલ્સ મંચુરિયન ઓર્ડર આપ્યો તો એ છે, ઠંડી ઠંડી છાશ છે, મોજે મોજ છે. હર્ષિલ દીકરા કેમ છે? મોજ ફૂલ મોજ ને?
આ ફૂલ મજો.
નીંદરમાંથી ઉઠ્યો, લાઈખું લાલ ભૂમ છે ભાઈ. વાહ ભાઈ વાહ. કેમ છે હિમેશભાઈ? મોજ?
બહરો બોલાવી દીધો, બહરો.
બહરો બોલાવો ને પાઉંભાજીમાં, ઠીક છે. ચાલો, મોઢામાં પાણી આવી ગયું છે, ખાઈ લે ઠરે પેલા, બરોબર ને? મહાદેવ હર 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 મહાદેવ.
Touch me, love when you put your hands on me. Touch me, love when you put your hands on me. Touch me, love when you put your hands on me. Trust me, watch me give you a good time. Touch me, love when you put your hands on me. Love when you put your hands on me.